એક સમયે, એક નાનકડા ગામમાં રવિ નામનો દૂધવાળો રહેતો હતો. તે તેના લોભી સ્વભાવ માટે જાણીતો હતો. તેની પાસે એક ગાય હતી જે આખા ગામમાં સૌથી સ્વાદિષ્ટ અને વિપુલ પ્રમાણમાં દૂધ આપતી હતી. દરરોજ સવારે તે દૂધ કાઢીને ગામના લોકોને પહોંચાડતો હતો. એક દિવસ રવિને ખબર પડી કે ગામલોકો તેની ગાયનું દૂધ ખૂબ પસંદ કરે છે. આનાથી તે ખૂબ જ ખુશ થાય છે અને તેના લોભી મનમાં એક વિચાર આવે છે. તે વિચારે છે, જો હું દૂધમાં પાણી ઉમેરીશ, તો હું મારો નફો વધારી શકું છું અને કોઈને ખબર પણ નહીં પડે. તે દિવસથી રવિ ગામના લોકોને પહોંચાડતા પહેલા દૂધમાં પાણી ભેળવતો હતો. તેને લાગવા માંડ્યું કે તે ખૂબ જ હોશિયાર બની ગયો છે અને તેના કામ વિશે કોઈને ખબર નહીં પડે. તેમ છતાં, ગામલોકોને દૂધના સ્વાદમાં ફેરફાર જોવા મળે છે, કારણ કે તે હવે પહેલા જેવો સ્વાદ નથી રહ્યો. થોડી જ વારમાં રવિએ દૂધમાં પાણી ભેળવ્યું હોવાના સમાચાર આખા ગામમાં ફેલાઈ ગયા. લોકો ફરિયાદ કરવા લાગે છે અને તેના દૂધનો બહિષ્કાર કરે છે. લોકો ખૂબ જ ગુસ્સે થાય છે, કારણ કે તેઓને લાગે છે કે તેઓ જે કોઈ પર ભરોસો કરે છે તેણે તેમની સાથે દગો કર્યો છે. રવિના ખોટા કામને કારણે તેનો ધંધો ઠપ થવા લાગે છે. તેની ભૂલનો અહેસાસ થાય છે, પણ હવે ઘણું મોડું થઈ ગયું છે. ગામલોકોની નજરમાં તેને જે માન હતું તે ખતમ થઈ ગયું. ગામલોકો હવે તેના પર વિશ્વાસ ન કરી શક્યા અને તેનું દૂધ લેવાનો ઇનકાર કરવા લાગ્યા. પોતાના કાર્યથી શરમ અનુભવતા રવિએ તેની કામ કરવાની રીત બદલવાનું નક્કી કર્યું. તેણે શપથ લીધા કે તે પ્રામાણિક વેપારી બનશે અને ગ્રામજનોનો વિશ્વાસ પાછો જીતશે. રવિએ ફરીથી ગાયોને શુદ્ધ અને ભેળસેળ રહિત દૂધ આપવાનું શરૂ કર્યું. ધીમે ધીમે ગામલોકોએ રવિના કામ કરવાની રીતમાં ફેરફાર જોયો અને તેના વખાણ કરવા લાગ્યા. તેણે તેમને માફ કરી દીધું અને ફરીથી તેની પાસેથી દૂધ લેવાનું શરૂ કર્યું. રવિ પ્રામાણિકતાના મહત્વ અને લોભના પરિણામો વિશે એક મહત્વપૂર્ણ પાઠ શીખે છે. તે દિવસથી રવિ પ્રામાણિક દૂધવાળો તરીકે જાણીતો બન્યો. તેણે પોતાનું ગુમાવેલું માન અને ગ્રામજનોનો વિશ્વાસ પાછો મેળવ્યો.
તેમણે ધંધો ફરી શરૂ કર્યો. તે સમજી ગયો કે સાચી સફળતા પ્રામાણિક બનવાથી અને અન્યોની નિષ્ઠાપૂર્વક સેવા કરવાથી મળે છે. લોભ અસ્થાયી લાભો તરફ દોરી શકે છે, પરંતુ તે આખરે વિશ્વાસને ક્ષીણ કરે છે. જો પ્રામાણિક અને પ્રામાણિકતા લાંબા સમય સુધી ચાલતી હોય તો સફળતા અને સન્માનની ચાવી છે. આમ જાણી શકાય છે કે એક ફર વિશ્વાસ ઉઠી જાય છે લોકોનો તમારા પર, તો લોકો તમારા પર ભરોસો કરવા લાગશે નહીં. અને જો ભરોસો મૂકી દે પછી તમારી ગેરલાયક ગણાશો અને ભવિષ્યમાં પણ તમારી ઉપર કોઈ ભરોસો કરશે નહીં.